નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. શ્રાવણ મહિનાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે jamnagar કે જેને આપણે છોટી કાશી કહીએ છીએ, ત્યારે અહીં ભક્તોમાં શ્રાવણ મહિનામાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે અને ખૂબ ભક્તોનો પ્રવાહ જોવા મળે છે. ત્યારે ચાલો જાણીએ શિવ પૂજનનું મહત્વ, શિવ પૂજનનો ખરો સમય અને શિવપૂજનને લગતી ઘણી બધી વિશેષ વાતો. આજે આપણી સાથે જોડાયા છે જામનગરના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા. તો તેમની સાથે શિવપૂજનને લઈને ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
આપણે જોઈએ છે કે શ્રાવણ મહિનાને હવે ગણતરીના દિવસો બાકી છે ને આમ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં પણ અલગ અલગ વાતો જોવા મળતી હોય છે, ત્યારે શાસ્ત્ર શું કહે છે કે શિવ પૂજનનું શું મહત્વ છે?
આપનો ખૂબ ઉત્તમ પ્રશ્ન છે. સૌથી પ્રથમ તો ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમસ્કાર. ભક્તો, આજે અમે આપની સમક્ષ શિવ પુરાણ અંતર્ગત ભગવાન મહાદેવજીના પૂજન વિશે શ્રેષ્ઠ ફળ કહ્યું છે. પૂજન કરવું તો કેવી રીતે કરવું અને એનું શું ફળ મળે છે એ લઈને આવ્યા છીએ, અને એ પણ શાસ્ત્રોક્ત માહિતી, શાસ્ત્રના આધારે. અમે આપને એ પણ જણાવશું કે શિવ પુરાણની અંદર આનો ઉલ્લેખ કઈ જગ્યાએ બતાવવામાં આવ્યો છે, જેથી આપને પણ એનું વાંચન કરવું હોય તો તમે કરી શકો છો. શિવ પૂજન માટે સૌથી પ્રથમ તો ઉત્તમ સમય કયો છે. આપણા શાસ્ત્રમાં દરેક સમયને શ્રેષ્ઠ જ કહ્યો છે. જ્યારે આપણા મનમાં સારો વિચાર આવે અને સદકર્મ કરવાનો વિચાર આવે, એ જ સમય, એ જ મુહૂર્ત શ્રેષ્ઠ બની જાય છે. પરંતુ દરેક દેવો માટે શ્રેષ્ઠ સમય આપણા શાસ્ત્રની અંદર દર્શાવવામાં આવ્યો છે. એમાં આપણે શિવ પુરાણના વિદ્યેશ્વર સંહિતાના 11મા અધ્યાયની અંદર આનું વર્ણન છે. એમાં એવું કીધું છે કે દિવસના ત્રણ ભાગ હોય. સૌથી પ્રથમ પ્રાતઃ, બીજો મધ્યાહન અને ત્રીજો સાયંકાળ. પ્રાતઃકાલ એટલે સવારના સમયમાં શાસ્ત્ર વિહિત નિત્ય કર્મ જે આપણા શાસ્ત્રમાં કહ્યું છે એ શ્રેષ્ઠ છે. અનુષ્ઠાન કરવું એ શ્રેષ્ઠ છે. મધ્યાહન સમયમાં સકામ કર્મ, જેની સાથે તમારી કામના જોડાયેલી છે, એ શ્રેષ્ઠ છે. અને સાયંકાલ એટલે કે શાંતિ કર્મ માટે શ્રેષ્ઠ છે, આવું આપણા શાસ્ત્રમાં કીધું છે. જે રીતે દિવસના ત્રણ ભાગ પાડવામાં આવેલા છે, એ રીતે રાત્રિના પણ ભાગ પાડવામાં આવેલા છે. શિવ પૂજાની અંદર પ્રહર પૂજાનું વિશેષ મહત્વ હોય છે. તો આપણે રાત્રિના 4 ભાગ પાડીએ તો 3 કલાકનો એક પ્રહર થાય. તો એ સમયમાં પેલો પ્રહર બાદ કરીને અને અંતિમ પ્રહર બાદ કરીને વચ્ચેના જે 2 પ્રહર છે, એટલે કે જે સાયંકાલથી સૂર્યાસ્ત પછીથી જે પ્રહર આરંભ થાય એની 3 કલાક છોડી દેવાની અને પ્રાતઃકાલ સૂર્યોદય થાય એની 3 કલાક પહેલા, એટલે કે વચ્ચેનો જે 6 કલાકનો સમય છે એ સમયને નિશીથ કાળ કહે છે આપણા શાસ્ત્રની અંદર. અને નિશીથ કાળની અંદર ભગવાન શિવજીની પૂજા એ ખૂબ જ શ્રેષ્ઠ અને ઉત્તમ ફળ આપનારી કહેવામાં આવેલી છે. ત્યારે ને ત્યારે જ તમને ફળ આપી દે છે, આવું શિવ પુરાણની અંદર કહેવામાં આવેલું છે. એટલે સૌથી શ્રેષ્ઠ નિશીથ કાળ તો ભગવાન શિવજીને પૂજા માટે છે જ, બાકી ચારે ચાર પ્રહર ઉત્તમ છે. અને જ્યારે તમારા મનની અંદર ભગવાન શિવ પ્રત્યેનો ભાવ જાગે ત્યારે તમે શિવ પૂજા કરી શકો છો, એમાં કોઈ શંકા નથી. પણ શ્રેષ્ઠ જે આપણે એવું અત્યારે માણસના મનની અંદર હોય કે બેસ્ટ ઓફ the best વસ્તુ જોઈએ છે, તો આ નિશીથ કાળની અંદર અભીષ્ટ ફળ આપે છે, આવું શિવ પુરાણની અંદર કહ્યું છે. વિશેષમાં આગળ એવું કહે છે, આવું જાણવા વાળો મનુષ્ય પણ છે ને એ સારા ફળનો ભાગીદારી થાય છે. એટલે આ નિશીથ કાળનું શ્રેષ્ઠ અને શિવ પૂજાનું ઉત્તમ ફળ આ સમયની અંદર કહેવામાં આવેલું છે.
તો આપણે જ્યારે શિવ પૂજન કરીએ છીએ તો તેમાં શું કાળજી રાખવી જોઈએ અને કઈ કઈ વસ્તુઓ સાથે ધારણ કરવી જોઈએ?
જી, ખૂબ ઉત્તમ પ્રશ્ન છે. ભગવાન મહાદેવજીની પૂજા, શિવલિંગની પૂજા કરવા બેસીએ આપણે ત્યારે ઘણી બધી વસ્તુની કાળજી રાખવી જરૂરી છે, અથવા તો એવું કહી શકીએ કે શાસ્ત્ર આધારે વસ્તુઓને ધારણ કરવી જરૂરી છે. રુદ્રાક્ષ ધારણ વગર અને ભસ્મ ધારણ વગર શિવ પૂજા અધૂરી જ છે એવું કહી શકાય. કારણ કે ભગવાન મહાદેવજીની પૂજામાં જેટલું જ મહત્વ પૂજાનું દર્શાવેલું છે, એટલું જ મહત્વ રુદ્રાક્ષ ધારણ અને ભસ્મ ધારણનું દર્શાવવામાં આવેલું છે. શિવ પુરાણ અંતર્ગત વિદ્યેશ્વર સંહિતા અધ્યાય નંબર 17, શિવ પૂજાની અંદર ભક્તિપૂર્વક જ્યારે તમે શિવ પૂજા કરવા બેસો છો ત્યારે તમારા પૂર્વ જન્મના પાપોમાંથી પણ છુટકારો મળે છે. હવે એવું આપણા શાસ્ત્રમાં કીધું છે કે રુદ્રાક્ષ ધારણથી શિવ પૂજનનું 1/4 ફળ, ભસ્મ ધારણથી અડધું ફળ અને મંત્ર જાપથી ત્રીજા ભાગનું ચોથું ફળ અને પૂજાથી સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. શિવ પૂજનથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. માટે શિવ પૂજનની અંદર રુદ્રાક્ષ ધારણ, ભસ્મ ધારણ અને નામ જપ ખૂબ જ જરૂરી છે.
તો ખૂબ સરસ માહિતી આપે શિવ પૂજનને લઈને આપી. તો હવે આગળના એપિસોડમાં કે આપણે એવું પણ જાણીએ કે રુદ્રાક્ષ ધારણનું શું મહત્વ છે, અભિષેકનું શું મહત્વ છે. તો આવી જ રીતે અભિષેકને લઈને નવા વિષય પર આવતા એપિસોડમાં વાત કરીશું.
ધન્યવાદ.